કોંગ્રેસ સિવાય એક અલગ પ્રશ્ન પૂછું. કુંવરજી હળપતિએ હમણાં જ એક નિવેદન આપ્યું જેમાં તમારું અને ચૈતર વસાવાનું નામ લીધું છે અને કહ્યું છે કે આદિવાસીઓને ભરમાવાની વાત કરે છે, પોતે કટકી લે છે અને ખૂબ મોટા આક્ષેપ લગાયા છે.
આદિવાસી સમાજને અમે ભરમાવતા હોય તો તમે સમજાવો. તમારા જ વિસ્તારમાં, તમારા જ જિલ્લામાં છેલ્લા એક મહિનાથી જનરલ હોસ્પિટલનું ખાનગીકરણ ન થાય એના માટે આદિવાસી સમાજ ત્યાં ઉપવાસ પર બેઠો છે. કુંવરજીભાઈના કાન આંખ ખુલ્લા હોય તો ત્યાં જઈને મળે. પીપીપી ધોરણથી ખાનગીકરણ થાય છે તો એમને સમજાવે. તેના જ પોતાના મત વિસ્તારમાં, સેરુલા જેવા વિસ્તારમાં અમે મિટિંગ કરી આવ્યા છે. ખાનગી એજન્સી ઉકાઈ જળાશય પર સોલાર મૂકવાની તૈયારી કરે છે, રૂપટોપ મૂકવાની તૈયારી કરે છે, મત્સ્ય ઉદ્યોગ બંધ થઈ જાય એવું છે. તેના જ વિસ્તારમાં અભયારણ્ય બનાવવાનું છે. તો આ કુંવરજીભાઈ જાય અને લોકોને સમજાવે. કુંવરજીભાઈના પોતાના જ તાલુકામાં જ્યારે દોસવાડામાં વેદાંતા કંપની આવતી હતી, કુંવરજીભાઈ ભર નિંદ્રામાં હતા. ત્યાં જાય અને ત્યાં એવું કોઈ પણ એવું પાર્ક ન બને જેને કારણે ત્યાંના આદિવાસી સમાજના લોકોની જમીન ખરાબ થાય, ત્યાંના આદિવાસી સમાજના લોકોનું પર્યાવરણ બગડે. અને કુંવરજીભાઈમાં જરાક કંઈ દિમાગ હોય તો પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરાવે. 2 દિવસના છાપામાં આવ્યું કે આદિજાતિ મંત્રાલયને ખબર જ નથી અને 90 કરોડની ફાઇલ દિલ્હી જતી રહી. પછી એમણે બોલાવવું પડ્યું, કુંવરજીભાઈ તમારા ડિપાર્ટમેન્ટના અધિકારીઓને કેવો, એમના કાન આમળો કે ભાઈ મંત્રીને પૂછ્યા વગર કોઈ ફાઇલ દિલ્હી ન જવા દે. તમારું કેટલું ઉગે કેટલું ચાલે અમને ખબર છે. એક પણ એવો આદિવાસી સમાજ માટે સારું કામ તમારા દ્વારા થયું હોય તો બતાવો, માત્ર કટકીબાજી સિવાય. 8થી 10 કરોડ રૂપિયાના ફળાઉ ઝાડ જ્યારે આદિવાસી વિસ્તારમાં વલસાડ જિલ્લો હોય, નવસારી જિલ્લો હોય, ડાંગ જિલ્લો હોય, તાપી જિલ્લામાં એને માનીતાની થરાદ કંપની પાસે કરાવીને પોતે કેટલા રૂપિયાની કટકી ખાધી એ બી કુંવરજીભાઈ તમે કેવું. એટલે અમે તો આવવાના છે પાછા સોનગઢમાં આંદોલન કરવા માટે, અમારી સાથે આંદોલન કરવા આવજો, કારણ કે તમારું કોઈ ઉપર મંત્રાલય સિવાય તમારું ઉપર કોઈ સાંભળતું નથી. એટલે મને માફ કરજો ને, હું તો તમારા માધ્યમથી એમને કહેવા માંગુ છું કે ડાગડી ચસકી ગઈ હોય ને તો તમે માનસિક રોગી હોય તો તમે કોઈ ડૉક્ટરને બતાવો અને કેવું થઈ કે જોવો. મને એવું લાગે છે મંત્રાલયમાંથી હવે મંત્રીપદમાંથી એમનું નામ નીકળી જવાનું છે, એટલે કદાચ માનસિક સંતુલન ગુમાવ્યું એવું લાગે છે. પણ કુંવરજીભાઈ કે ચિંતા ના કરો, આદિવાસી સમાજના છો, અમે તમારી સાથે છીએ.